નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી અને મહાદેવ હર. મિત્રો, વાગ્યા છે પોણા અગિયાર, પોણા અગિયાર થયા. કામ બધું થઈ ગયું, જો રસોડું ક્લીન થઈ ગયું, ઘર આખું ક્લીન કરી નાખ્યું ઉપરથી નીચે. બોલું જોરમાં છું પણ અંદર થાકી ગઈ છું. હું કંઈ ક્યાંક એમ થાય થાકી રહી, મજા આવે. બધા એમ કે કે આ તબક્કે કહું તો મારા ફોલોઅર્સ છે રસીલાબેન ટાંક મુંબઈથી, હંમેશા કે માસી તમારું ઘર કેટલું ક્લીન હોય છે, મજા આવી ગઈ. નયનાબેન અંજારિયા કે કે દીનાબેન તમારું ઘર બહુ મજાનું હોય, નીટ એન્ડ ક્લીન. તમે કયો એ મીઠું લાગે પણ થાકી જવાય. તમે બધા કેમ કરો એ મને કહેજો. અને ઘણા લોકો સલાહ આપે ઘણે મને કે કામવાળી રાખી લો, થાકી જશો, તબિયત ખરાબ થઈ જશે. મારું હિત ઈચ્છીને કહે છે કે તમે બીમાર થઈ જશો, પણ મને લાગે છે કામ મૂકવું જોઈએ. તમે મને કમેન્ટ કરીને કહેજો. હા, મારી પાસે મોપ પણ છે, પણ હું મોપથી ફોટો નથી કરતી. અને એ કોને આધારિત છે કહું? સોલાપુરથી છે મંજુલાબેન, એમની મેં વાતો સાંભળી હતી. એમણે એમને એક ફેક્ટરીના માલિક છે, ખૂબ ભગવાનની લક્ષ્મીજીની મહેરબાની છે, પરમાત્માની કૃપા છે એમની પર. છતાં એને એનું જીવન જ્યારે કીધું પુત્રવધુ માટે, દીકરી માટે, ત્યારે મને લાગ્યું કે ના, આપને પણ એમ જ અનુસરવું જોઈએ. શું અનુસરવું જોઈએ છેલ્લે કહીશ, બરાબર ને? શું કરવું જોઈએ? મોપથી પોતું કરવું જોઈએ કે ન કરવું જોઈએ? કામવાળી રાખવી જોઈએ કે ન રાખવી જોઈએ? અને શા માટે રાખવી જોઈએ અને શા માટે ન રાખવી જોઈએ? આપણે વિડીયોના એન્ડમાં કહેશું. <laughs> ચાલો હવે થોડીક વાર આરામ કરી લઉં અને પછી કાલનું અધૂરું કામ મૂક્યું છે એને આજે કન્ટિન્યુ કરીએ. ટિફિન થઈ ગયા વહેલા વહેલા, રસોડું એ ક્લીન થઈ ગયું, બધું જ ક્લીન ક્લીન ક્લીન. હા હા હા, આઝાદી, રસોડામાંથી આઝાદી, સાંજ સુધીની આઝાદી. તો મિત્રો આજનો લઈ લઈ સુવિચાર. આજના સુવિચારની વાત કરીએ તો એવું કહેવાય કે મન ઘણા પાસે હોય છે, પણ મનોબળ બહુ ઓછા લોકો પાસે હોય છે. કામ કરવાનું મન હોય, મને કરવું છે, પણ તમારી અંદર મનોબળ નથી, મનની શક્તિ નથી, તો તમે એ કામ કરી ન શકો. મન તો મને ઘણું હોય, ઘણી વખત એમ કે, હા હું એકદમ પાટીદારની ભાષાથી વાત કરું છું કે મન તો મને ઘણું એ કરવાનું, પણ થતું નથી. ન થવાનું કારણ એ છે કે તમારું મનોબળ નબળું છે. મન ઘણા પાસે હોય છે પણ મનોબળ એનું નબળું હોય છે. બ્લડ ગ્રુપ એનો પોઝિટિવ હોય પણ વિચાર નેગેટિવ હોય. હમ બ્લડ ગ્રુપ બી પ્લસ ને એ પ્લસ ને બ્લડ ગ્રુપ પોઝિટિવ, પણ વિચાર નેગેટિવ થશે કે નહીં થાય ખબર નહીં, આથી પહેલાં નથી થયું. તમારા નબળા વિચારો તમારા કામને નબળા પાડે, તમારા મનોબળને નબળા પાડે. એટલે વિચાર હંમેશા પોઝિટિવ રાખવા, થાય કે ન થાય, થશે એ વિચારીને ચાલવાનું. મન તમારી પાસે છે તો મનોબળ પણ મજબૂત રાખો બ્લડ ગ્રુપ પોઝિટિવ છે તો વિચારો પણ એથી વિશેષ પોઝિટિવ હોય. બ્લડ ગ્રુપ ભલે ને તમારું નેગેટિવ હોય, પણ વિચાર તો પોઝિટિવ જ હોવો જોઈએ કે હું થશે, લોકો સારા છે, હું પણ સારી છું. ખરાબમાં ખરાબ વ્યક્તિ તમારી સામે આવે પણ તમે એ વિચારો કે મારી માટે એ સારું છે. જગત ગમે એવું કરતું હોય પણ આપણી માટે એ સારું છે. એથી વિશેષ કે આપણે જ્યારે આ સુવિચાર કરી રહ્યા છીએ ત્યારે એની સાથે થોડુંક હજુ જોડાણ કરીએ સુવિચારનું, તો શક્તિ અને બુદ્ધિ કરતાં સમજદારી વધારે અગત્યની છે. આ બધા વિચારો લઈ આવવા માટે, લોકોને, નબળા વ્યક્તિને પણ સારું જોવા માટે, નબળા કામને સારું જોવા માટે, પોઝિટિવ જોવા માટે સમજદારી એટલી જ અગત્યની છે. તમે જો સમજદારી નહીં કેળવો તો તમારા વિચારો શૂન્ય થઈ જશે. આખા દિવસની જર્ની ભેગી કરીને સાંજે જ્યારે વિચારો શું ત્યારે કે આજે મેં શું સારું કર્યું, ત્યારે તમારી સમજદારી નહીં હોય તો તમને પાછું નેગેટિવ દેખાશે. એટલે હંમેશા પોઝિટિવ રહી અને આગળ વધવું જોઈએ. તો મિત્રો, પોણા બાર થયા છે. આજે સિલાઈનું કામ ને કરું તો એ થશે નહીં, કારણ કે આ ફોન આવ્યો હમણાં જ. આજે નોકરી જવું છે હા અહીં વાડાસર ગામે. તો ચલો જમીન કરી લઈ તૈયારી. ફોન આવે, નક્કી થાય ટાઈમ તો કે અઢી વાગે નીકળવું છે કે ચાર વાગે નીકળવું છે, એટલે પછી નવું કામ ખોલું તો થાય નહીં. પણ રસોડાનું કામ બાકી તો તૈયાર થઈ ગયું હતું રસોડું. જમવાનું બમવાનું પતાવી લઈએ ત્યાં સુધી ત્યાં સુધી જવાનો ટાઈમ થઈ જાય. પછી નવું કામ ખોલું ને પછી નોકરી જવું મજા ના આવે મને, એટલે જલ્દી નવું કામ ન ખોલું હું. એટલે એમ થાય છે કે ચલો પતાવી લઈએ, જમી લઈએ, થોડીક વાર આરામ કરી લઈએ, પછી સાંજે કેટલા વહેલા પહોંચવું એ નક્કી નથી, વહેલું કે મોડું થવાનું છે સાંજે. આજે રાંધવાનું તો પતી ગયું છે સવારે, એટલે રાંધવામાં તો આઝાદી લઈ લીધી છે. હવે તૈયાર થઈ અને પછી નીકળું. મિત્રો, સાડા ત્રણ થયા છે. ચાલો હું જાઉં છું અત્યારે વાડાસર ગામમાં. હા, આજે નોકરી આમ જુઓ તો વળી પાછી નવી શરૂઆત કરી આપણે. પગ દુખ્યો પછી પૂરી થઈ ગઈ હતી, નહીં તો તો નોકરી કાયમ જતી જ હતી. આજે ભુજ તાલુકાના વાડાસર ગામે સેફ્ટી ઓડિટનું કામ ચાલુ છે, તો ત્યાં જઈ રહી છું. સાડા ત્રણ વાગ્યા છે, નીકળું છું. હવે ત્યાં કઈ વીડિયો કર્યા જેવો હશે તો કરશું, જોવા જેવું કઈ હશે તો, નહીં તો આવીને પાછા કન્ટિન્યુ કરશું. તો મળીએ સાંજે, અત્યારે નીકળીએ. અત્યારે બહાર તડકો ઘણો છે પણ નીકળવું તો પડશે જ ને. તો મિત્રો, આવતા આવતા આજે બહુ મોડું થયું, પોણા નવ થઈ ગયા. તો અહીં આવીને ભગવાનના દીવોબત્તી થઈ ગયા.
તો કરીએ છીએ જમવાનું કરવાની તૈયારી. આજે બપોરનો રોટલો છે, જુવારનો રોટલો. ચાલો રોટલો વઘારી. ઘણા દિવસથી એમ થતું હતું કે રોટલો વઘારી ખાવો છે, આજે મેળ પડી ગયો એટલે અત્યારે રોટલો વઘાર નહીં બનાવી. સાહેબ શું મંડ્યા? ડુંગળી કાપવા.
ઓ, ડુંગળી કાપવાનું ચાલુ છે.
હા, સાહેબ કાંદું કાપી દે ત્યાં સુધી હું બીજી તૈયાર કરું. રોટલાનો ભૂકો પણ ફટાફટ થઈ જાય. અહીં રોટલાના ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. હવે બાજુ જોઈએ કાંદું કપાઈ ગયું. અહીં રોટલા વઘારવા માટે જો તેલ મૂક્યું, એમાં નાખી રાઈ. રાઈ ફૂટી જાય એટલે નાખી જીરું. જીરું ફૂટી જશે એટલે હિંગ.
લીમડો.
એમાં નાખીશું કાંદું. કાંદું અડધું કાપી રાખ્યું છે, એ સૂકી ભેલમાં નાખશું એટલે નાખી દઈએ મીઠો લીમડો. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. રોટલામાં તો નમક હશે એટલે આપણે કાંદાના ભાગનું નમક નાખવાનું છે. એટલે થોડીક વાર કાંદું ચડાવી લઈએ. આપણા આપણે કાંદાનો જો કલર બદલી ગયો ને, ચડી ગયું છે કાંદું. એની પર નાખીએ મસાલા. મરચું થોડુંક વધુ નાખું કારણ કે એમને તીખું સારું ભાવે છે એટલે. હળદર, ધાણા પાવડર. ઘણાની અંદર ટમેટું નાખીએ, તમે ટમેટું પસંદ હોય તો નાખવાનું, અને ખાલી કાંદામાં નાખીએ તો લીંબુ નાખાય. અને હવે અમે લીંબુ આજ નહીં નાખીએ ને દહીં નાખશું આના પર. એટલે હવે નાખી દઈએ આપણે રોટલો. રોટલાને બરાબર કાંદા અને મસાલા સાથે મિક્સ કરી લઈએ.
સ્પેશિયલ વઘારેલો રોટલો.
હમ બહુ સરસ થાય. હવે જો આના પર દહીં ના નાખવું હોય, સૂકું ખાવું હોય તો લીંબુ નાખવાનું થોડું. લીંબુ ન હોય તો સેજ આમચૂર પાવડર નાખવાનો. ઘણા છાશ પણ નાખે. હું આજે એમાં દહીં નાખીશ. એમાં નાખીશું બે ચમચી જેટલું દહીં.
આવી ગયા છે. આ ક્યાંથી ગાંઠિયા લઈ આવે તમે?
સામત્રાથી.
સામત્રાથી. સરસ ગાંઠિયા છે એ.
હમ પેલા પેલી લીધા હતા, મસ્ત લાગતા હતા. સામત્રાથી વાડા સાહેબથી સામત્રા આવ્યા ને એટલે લેતા આવ્યા.
હમ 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 સરસ.
એમને કીધું છે રેસીપી આપશું એકવાર, લેવા જવી છે પણ જઈ જઈ તે થાય ક્યારેક બનાવશું. મેં કીધું સરસ બનાવશું, રેસીપી આપજો તો આપણા પડોશને બનાવતા શીખે ને. એટલે કે બનાવતા તો હોય બધા, પણ એ શું કરે છે ને કઈ રીતે કરે છે, આમ બહુ જ આમ ક્રિસ્પી ક્રિસ્પી હોય આમ.
લુડવાના છે ને એવા જ લાગે એકદમ જોઈને પણ. ઓહો હા, બગાસા કઢાય ઊંઘ આવે.
ઊંઘ તો આવે પણ
આંખી કેમ આવી થઈ ગઈ? મેં દુખી, આમ જો તો લાલ થઈ ગયા બાજુની આમ.
છે તે અંદર તો અંદરનો ભાગ લાલ જાય. ટીપા નાખશું એટલે થઈ જશે બરાબર. એટલા માટે
ચાલો મિત્રો, વિડીયોને એન્ડિંગ કરતી હતી ત્યારે વિચાર્યું કે સવારે કીધું તું કે ફટો મોફથી શું કામ નથી કરતા અને કામવાળા કામ નથી રાખતા, છેલ્લે કહીને પછી વિડીયોનું એન્ડિંગ કરી. તો મારું કહેવાનું એ છે કે ઘરમાં કામવાળા રાખે ને પછી જીમમાં જાય કસરત કરવા.
ત્યાં પસીનો પાડે,
હમ તો ઘરે જ કામ કરી લેવું જોઈએ. કામ કરવાથી બીમાર નથી થવાતું, પણ કામ ન કરવાથી વધુ બીમાર થાય છે. તમારું શરીર સાથ દેતું હોય, તમે બરાબર હો, તો હું કહું છું ઘરે કામ કરવાનું આજથી. અને મેં વાત કરી હતી કે મને મંજુલાબેને વાત કરી, સોલાપુરવાળા મંજુલાબેન, તમે વિડીયો જોતા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, કારણ કે તમારી વાત મારા મગજમાં ખરેખર ઉતરી ગઈ છે. એ કે કે મોપથી મને મને બેસી ગઈ, મેં મોપ લેવા પછી પણ મેં આ કર્યું, કારણ કે મોપથી તમે ઊભે ઊભે પોતું કરશો એટલે તમારા આખા શરીરે કસરત નહીં મળે, હાથને મળશે. પણ તમે અમે તો લગભગ પાટીદાર લોકો તો ઊભે તળે વાંકે તળે કહેવાય કરતા હોય, ઘણા બેસીને કરે. બે રીતે તમે કરો ને તો તમારી કમરને અને હાથને બંનેને કસરત મળે.
આખા શરીરને કસરત મળે, હાથને મળે, બધાને મળે એમ.
અને એ સતત તમારું શરીર ચાલતું હશે તો ક્યારે દુખશે નહીં. તમે જોજો, કામ નહીં કરતા હોય જ્યારે ઓચિતું કામ કરશો ને ત્યારે તમારું શરીર દુખી આવશે. ઇવન હમણાં ગરમી બહુ ચાલુ છે, ઉનાળો, લોકો નાવા જાય ને તોય થાકી જાય છે, કારણ કે ઘરે કાંઈ જ કામ ના કરતા હોય.
હમ સાચી વાત, કે નાવા જાય
એટલે એનું શરીર એટલું કાચું ને એટલું પોચું થઈ ગયું હોય કે પછી ફરી આવે તો કે કોક ફરવા ગયા તો એમાં થાકી રહ્યા, અંગ નથી હાલતા, દુખી ગયા, બીજે દિવસે આરામ પાછો કરવો પડે.
કામમાં માણસ થાકી સાહેબ, ફરવામાં થાકી જાય માણસને પછી કસરતમાં શું ન કરે?
હા, એટલે કહું છું કે આપણી પાસે મોપ હોય તો પણ મોપ, જો આપણી કમર દુખે છે, શરીર સાથ નથી, તું ડૉક્ટરે કીધું છે જો આમને અમે વજન ઉપાડવા ન દઈએ, વાંકે તળે કામ કરવાની ના જ પાડી, કારણ કે ડૉક્ટરે કીધું છે કે નહીં થાય, તમારાથી થાય એવું કામ કરો.
હમ
પણ આપણું શરીર જો સહકાર આપતું હોય તો હું કહું છું હાથથી જ પોતું કરવાનું, ઘરનું કામ બને ત્યાં સુધી પોતે જ કરવાની, આપણી માતા વડીલો કરતી જ. અને ગામડિયા ગામમાં હવે હવે આપણે જોઈએ છીએ તો આ ટાઈપનું કરાવે છે ને યોગમાં, તો છાશ થતી આમ અને આખા શરીરને કસરત મળતી.
હમ
એ જ છે, આપણે ઘરનું કામ કરી કસરત કરી લેવાની, જીમમાં ન જઈએ તો પણ ચાલે, શરીર સ્વસ્થ રહે. એ જ એક રાઝ હતો એ કહેવાનું. ચાલો હવે વિડીયોનું કરીએ એન્ડિંગ. સાહેબને ટીપા બીપા નાખીએ,
ટીપા નાખી લે વળી આંખ થાય બરાબર થતી હો.
આંખ નાખા દેખાય છે. ચાલો આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.
જય દ્વારિકાધીશ.